આંગણવાડી બહેનો પોતાની પડતર માંગણીઓને લઈને છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહી છે. અગાઉ પણ તેઓ અમદાવાદમાં આવ્યા હતા, પરંતુ તેમને મંજૂરી મળી ન હતી. આ વખતે તેમને રેલી કરવાની મંજૂરી મળી છે અને આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો આવી છે અને છેક ત્રણ કિલોમીટર સુધી લાઈન છે આટલી મોટી, જે તમે જોઈ શકો. સુભાષ બ્રિજ હાલ છે, અમે ગાંધી આશ્રમ આવવાની તૈયારીમાં છે. એટલી મોટી લાઈન છે. આંગણવાડી બહેનોની માંગ છે કે પહેલાં તો તેમને કાયમી કરવામાં આવે. આશા વર્કર બહેનોની પણ માંગ છે કે કામ બહુ બધું છે, પરંતુ જે પગાર છે એ પગાર ખૂબ જ ઓછો છે અને એ પગાર ખૂબ ઓછો છે એ વધારવામાં આવે. અને સૌથી અગત્યની માંગ એ છે કે તેમને કાયમી કરવામાં આવે. તેમજ તે દરેક પ્રકારના કામ કરે છે અને કામનું તેમનું જે મહેનતાણું છે એ નથી મળતું. તેમને ઓનલાઈનના જે કામ છે એ પણ અઢળક આપેલા છે, તે પણ ઓછા કરવામાં આવે. ખૂબ જ ઘણી બધી માંગણીઓ છે. તેમને ચૂંટણી પહેલાં એક વાયદો કરવામાં આવ્યો હતો અને વાયદો એ હતો કે તમારી આ જે માંગણીઓ છે અમે માની લઈશું, પરંતુ ચૂંટણી પતી ગઈ અને ચૂંટણી પત્યા બાદ એ વાયદા જે કરવામાં આવ્યા હતા એ લોલીપોપ બની ગયા અને આ લોલીપોપના કારણે તેમનામાં ગુસ્સો છે, આક્રોશ છે અને આક્રોશ સાથે તેઓ અમદાવાદ આવ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા છે અને આજે જોઈ શકો છો આપ કે જે લાઈન છે એ ખૂબ અહીંથી લાંબી છે. જે સુભાષ બ્રિજ જે છે રાણીપ સુધી આ લાઈન છે અને આ જે લાઈન છે ડીમાર્ટ સુધી છે, ત્યાંથી તે લોકોએ રેલી નીકાળી છે અને અહીંથી એટલી લાંબી લાઈન છે. અને આ જે આંગણવાડી બહેનો છે, આ આંગણવાડી બહેનો ડીસાથી આવી છે, મહેસાણાથી આવી છે, નડિયાદથી આવી છે, અલગ અલગ જિલ્લાઓથી આવી છે, દક્ષિણ ગુજરાતથી આવી છે. લગભગ એંસી હજાર આંગણવાડી બહેનો અને વીસ હજાર જે આશા વર્કર બહેનો છે એ બહેનોએ માસ સીએલ લઈને આ રજા રાખીને આજે તેમણે આ રેલી કરી છે. તેમની માંગ છે કે તેમને કાયમી કરવામાં આવે, તેમનો પગાર વધારવામાં આવે અને જે ફિક્સ વેતન છે એ પણ નિયમિત તેમને મળતું રહે, પગાર પણ નિયમિત નથી મળતો. તો આ જે બધી માંગણીઓ છે તેને લઈને જ આંગણવાડી બહેનો આજે અમદાવાદ આવી ચૂકી છે અને તેમની એક જ માંગણી છે કે અમે પત્રો પણ લખ્યા મોદી સાહેબને, તેમજ મુખ્યમંત્રીને પણ પત્રો લખ્યા, પરંતુ કોઈ જાતની માંગણી સ્વીકારવામાં નથી આવી. તેથી આજે તેઓ રેલી કરી રહ્યા છે અને જો આગામી સમયમાં તેમની આ માંગણીઓ માનવામાં નહીં આવે તો તે ઉગ્ર આંદોલન પણ કરશે, ગાંધીનગરમાં પણ ઘેરાવ કરશે એવી તેમણે ચીમકી ઉચ્ચારી છે. આપ જોઈ શકો છો આ બધી બહેનો છે તે માંગણી કરી રહી છે. સંવેદનશીલ સરકારને જે સંવેદનશીલ હોવાનો દાવો કરે છે, પરંતુ એંસી હજાર આંગણવાડી બહેનો અને વીસ હજાર આશા વર્કર બહેનોને રસ્તા પર ઉતરવું પડ્યું છે એ અહીં સાફ દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો તેમનો આક્રોશ છે અને તેઓ એક બંધારણીય રીતે માંગણી કરવા માટે રેલી કરી રહ્યા છે. તેથી સરકારને તેઓ વિનંતી કરી રહ્યા છે કે અમને કાયમી કરે અને પગાર વધારો કરે. આ જ પ્રકારનો અહેવાલ અમે બતાવતા રહીશું આગળ પણ. અમારી સાથે જોડાઈને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપશો. નમસ્કાર.